આજે જ આ તાજો બનાવ બનેલ છે એક્સિડન્ટનો જાફરાબાદ તાલુકાના ભટવદર ગામે, જે અત્યારે ટ્રક ડ્રાઈવર જે આમ ઉનાથી આવી રહ્યા હતા અને ભટવદર નજીક માટીના પાળાને કારણે અકસ્માતનો બનાવ બનેલ છે અને એમાં હાલ ડ્રાઈવરને તો કોઈ ઈજા નથી થઈ, પણ સામું ટેન્કર તમે જોઈ રહ્યા છો. આવા અવારનવાર નેશનલ ઓથોરિટીમાં જે કામ કરતી એગ્રો કંપની ના એગ્રો કંપનીને અવારનવાર સેલણા નજીક માટીના પાળાઓ કરેલ છે અને આ ભટવદર નજીકમાં માટીના પાળાઓ કરેલ છે, જેને લીધે અવારનવાર નિર્દોષ માણસો મોતનો ભોગ બને છે અને આ કેટલાય લોકો મોત મોતનો ભોગ બન્યા છે. નજીકમાં જ એક શિક્ષિકા હતા, તે આવી રહ્યા હતા આમનામ, તો એની સ્કૂટી માટીના પાળાને ઓવરટેક થઈ જતા ઓચિંતા તેને પણ કમરનો દુખાવો થઈ ગયો અને ટીંબીના એક સરપંચે તેમની ફોર વ્હીલ પણ અહીંયા પલટી ખાઈ ગઈ હતી, તેમને વાગ્યું હતું. આવા અવારનવાર નિર્દોષ માણસો માટીના પાળાને કારણે ભોગ બને છે. નેશનલ નેશનલ ઓથોરિટીના અધિકારીઓ આ બાબતે કાંઈ ધ્યાન આપતા નથી અને કેટલાય નિર્દોષ માણસો મોતનો ભોગ બને છે. અહીંયા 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 નજીક બનાવ બને છે. રાતમાં માટીના ફાળા એક બાજુ જમણી બાજુ હોય તો રાતમાં પાછો બીજો ડાબી બાજુ ફાળો થઈ જાય. આમાં ઓથોરિટીની જવાબદારી છે કે નહીં? સ્થાનિક લોકો અને સરપંચોમાં ભારે રોષ છે અને આવો નિર્દોષ માણસોનો ભોગ ક્યારે કેટલાકનો લેશે આ નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અને એગ્રો કંપનીની સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ? એ લોકો.